ભચાઉ સામખિયાળી વચ્ચેના છ માર્ગીય રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર સોમવારે સવારે વધુ એક માર્ગ અકસ્માતની જીવલેણ ઘટના સર્જાઈ હતી. મોરબી તરફ જતું કન્ટેનર ટ્રેલર માર્ગમાં ઉભેલી ટ્રક પાછળ ધડાકાભેર ઘૂસી ગયું હતું. અકસ્માતના પગલે ટ્રેલરની કેબિનનો કળસુલો બોલી ગયો હતો, જ્યારે તેનો ચાલક સીટની નીચેના એન્જિનમાં ફસાઈ ગયો હતો. બનાવના પગલે સામખિયાળી હાઈવે પેટ્રોલિંગની ટીમ અને 108 એમ્બ્યુલન્સનો સ્ટાફ ઇજાગ્રસ્ત ટ્રેલર ચાલકને બચાવવા મદદે દોડી ગયો હતો, પરંતુ ગંભીર ઇજાઓના કારણે ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતના કારણે ટ્રાફિકની રફતારને પણ આંશિક અસર પહોંચી હતી. ભચાઉ પોલીસ દફતરેથી નોંધાયેલી પ્રાથમિક વિગતો મુજબ ગાંધીધામ બાજુથી મોરબી તરફ જતું ટ્રેલર વોંધ રામદેવપીર વચ્ચેના ધોરીમાર્ગે ઉપર ઊભી રહેલી ટ્રક પાછળ પૂર ઝડપે ટકરાઈ પડ્યું હતું. અકસ્માતમાં ગંભીર ઇજા પામેલા મૂળ યુપીના રામદયાલ મેબુલાલ ચૌહાણનું ઘટના સ્થળે જ મોત થયું હતું. તેના મૃતદેહને પીએમની કાર્યવાહી માટે ભચાઉ સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો.